હવે જુઓ કે જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે રાજકોટ આગકાંડ મામલે વધુ એક મોટા સમાચાર, જેમાં મંજૂરી કરતા બમણા ભાવ વસૂલતા હતા આ ગેમ ઝોન માલિકો. ફાયર વિભાગનું જુઠ્ઠાણું બહાર આવ્યું છે. પોલીસે લાયસન્સ મંજૂરી નકલ મોકલી હતી. મંજૂર કરતા બમણા ભાવ વસૂલતા હતા ગેમ ઝોનના માલિકો. કેટલા રૂપિયા? તો પોલીસે લાયસન્સ મંજૂરી નકલ મોકલી હતી. પોલીસે એન્ટ્રી ફીના 20 રૂપિયા, ગો કોર્ટના 200 રૂપિયા, આ રેટ સામે આવી રહ્યો છે. પોલીસે એન્ટ્રી ફીના 20 રૂપિયા, ગો કોર્ટના 200 રૂપિયા આ રીતે વસૂલાતા હતા. ત્યાર પછી આપ જુઓ કે જમ્પિંગના 100 રૂપિયા, રોકેટ ઇન્જેક્ટરના 100 રૂપિયા, સ્નો પાર્કના 200 રૂપિયા, જીપ લાઇન કોસ્ટરના 100 રૂપિયા, હ્યુમન ગેરોના 100 રૂપિયા, જાયન્ટ સ્વિંગના 100 રૂપિયા, સોફ્ટ પ્લેના 100 રૂપિયા, મિરર મેઝના 100 રૂપિયા, લેઝર મેઝના 150 રૂપિયા, આર્ચરીના 50 રૂપિયા, શૂટિંગના 100 રૂપિયા, પેઇન્ટ બોલના 150, બોલિંગના 150, ટ્રેમ્પોલિનના 200, આર્કેડ ગેમના 60, ક્રિકેટના 150. આમ આખું લિસ્ટ છે. પુલ ટેબલના 100, વીમા વિયા ગેમ્સના 100 રૂપિયા, હોરર ગેમ્સના 100 રૂપિયાનો ચાર્જ લેવાની શરતે લાયસન્સ આપ્યું હતું. ગૌરવ જોડાય છે. ગૌરવ, આ તો મન ફાવે એમ રૂપિયા પણ ઉઘરાવતા હતા ને એમાં પોલીસના પણ આશીર્વાદ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે.
ચોક્કસ જ જનક, જે રીતના રાજકોટ પોલીસ કમિશનર દ્વારા જે તેમને લાયસન્સ આપવામાં આવ્યું હતું, આ અગ્નિકાંડ સર્જાયો તે પહેલા જ તેમનું લાયસન્સ છે તે જાન્યુઆરીમાં 1 જાન્યુઆરી 2024થી રિન્યુ કરવામાં આવ્યું હતું. મંજૂર કરતા સમયે જે ભાવ નક્કી કરવામાં આવ્યા હતા તે ભાવ કરતા બમણા ભાવ છે તે વસૂલ કરતા હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગનું જૂઠાણું પણ બહાર આવ્યું છે, કારણ કે ફાયર વિભાગને જાણ ન હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તે પણ જૂઠાણું સામે આવ્યું છે. લાયસન્સ પોલીસ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું હતું ત્યારે તેમને નકલ છે તે મોકલવામાં આવી હતી. પોલીસે એન્ટ્રી ફીના 20 રૂપિયા વસૂલ કર્યા હતા, પરંતુ આ ગેમ ઝોનના સંચાલકો 200 રૂપિયા સુધીની એન્ટ્રી ફી છે તે વસૂલ કરતા હતા અને 99 રૂપિયાની તેમના દ્વારા સ્કીમ છે તે જાહેર કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું હતું. એક બાદ એક જે તેમની જે ગેમો હતી તેના ગો કાર્ટના 5 લેપ્સ છે તે કરે તો તેમના જે 280 રૂપિયા તેમને ભાવ છે તે નક્કી કર્યા હતા. આ 20% ઓફર સાથેનો ભાવ છે. જો 20% ઓફર નો હોય તો 380 રૂપિયા, 10 લેપ્સ જો ગો કાર્ટની અંદર કરે તો કહી શકાય કે તેનો ભાવ 400 રૂપિયા છે તે વસૂલ કરવામાં આવતો હતો, જેનો ડિસ્કાઉન્ટ બાદ કરી નાખવામાં આવ્યો તો 780 રૂપિયા ભાવ રાખવામાં આવ્યો હતો. બોલિંગનો 380 રૂપિયા રાખવામાં આવ્યો હતો, પરંતુ 20% ડિસ્કાઉન્ટ સાથે 300 રૂપિયા ભાવ રાખવામાં આવ્યો હતો. એટલે કે 20% જે ડિસ્કાઉન્ટ આપીને પણ તેઓ ક્યાંક લોકોને છેતરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અલગ અલગ જે પોલીસ દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યા હતા તેના કરતા બમણા ભાવ છે તે તેઓ વસૂલ કરતા હોવાનો ખુલાસો છે તે થયો છે. ક્યાંક જે 5 જેટલા આરોપીઓની જે ગેમ ઝોન સાથે સંકળાયેલા છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે પ્રકાશ જૈન નામનો એક આરોપી છે તે મોતને ભેટ્યો છે, પરંતુ એક બાદ એક નવા ખુલાસાઓ છે તે આ અગ્નિકાંડની અંદર થતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો ગૌરવ જે રીતે રાજકોટથી જે ખબરો આપી રહ્યા છે, ખૂબ જ ગંભીર ઘટનાઓ છે. એક તો આ રેડ સામે આવી પોલીસની પણ મિલીભગત છે નંબર એક. નેતાઓ જે છે હજુ પણ જુઓ કે આ 27 નિર્દોષ લોકોના જ્યારે મોતમાં લોકો ભાગીદાર છે એમને બચાવવા માટે ધમ પછાડા કરી રહ્યા છે. ગાંધીનગર સુધી એમને ફોન પણ લગાવ્યા પણ વાત એમની મનાઈ નથી. તો આપ જુઓ કે નેતાઓ કઈ હદ સુધી જઈ રહ્યા છે કે આ લોકોને બચાવવા માટે ધમ પછાડા કરી રહ્યા છે. શરમ જેવું હોવું જોઈએ કંઈક. હજુ પણ તમે કોને બચાવી રહ્યા છો?